નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 11 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ મિત્રો. આજે રાત્રે આવક કરવામાં આવેલી હતી મિત્રો, અને આજે રાત્રે આવક કરવામાં આવી હતી. અંદાજિત આવકની આપણે હિસાબ મારીને તો 2 લાખ 2.25 લાખ ગુણીની આસપાસની આવક અત્યારે હાલ દેખાઈ રહી છે મિત્રો. ટોટલ આંકડો નથી આવ્યો, પણ 2.25 લાખ આસપાસની અત્યારે હાલ આવક જોવા મળી રહી છે મિત્રો. અને અત્યારે આપણે ભાગ 2 બનાવી રહ્યા છે મિત્રો. એટલે અત્યારે સવારના 10:30 વાગ્યા આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો આજે કેવા બજાર ભાવ, કેવા માલ, કેવા બધા જાણશી મિત્રો. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. 1776 રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો, આ માલ 1776 રૂપિયામાં વેચાણી છે અને ખેડૂત મિત્રો આજે છે 1776 રૂપિયાનો ભાવ થયો છે. હા મિત્રો, કયું ગામ મિત્રો?
મોટી ગોપ.
ને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
250 ગુણી.
250 ગુણી લઈને આવ્યા હતા. શું ભાવ આવ્યો?
1776.
ને વાઢ્યા પછી પાથરે કેટલા દી હુકવા હતા?
3 દિવસ, ચોથે દિવસે ભરિયા કરી નાખવાના.
અને આપણે કેટલો ઉતારો કેવો બેઠો?
ઉતારો વીઘે 19 મણ.
ને આ કેટલો ટાઈમ ઊભી રહી છે ધાણી?
આ 3 મહિના.
3 મહિના પૂરા ઊભી રહી છે ને. આ માલ છે, જોઈ લો ખેડૂતનો, 1776 રૂપિયાના ભાવ થયા. 1926 રૂપિયાનો ભાવ થયો છે. 1926 રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. કોક ખાખી દાણોમાં જોવા મળી રહ્યો છે. 1926 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. શું ગામ?
કોટડી.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
90 ગુણી.
અને શું ભાવ આવ્યો?
1926 રૂપિયા.
1900. કી દલાલમાં માલ વેચ્યો?
સાવનમાં.
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે અને તમે જોઈ શકો છો, આ માલ 1501 રૂપિયામાં વેચાણો છે. ધાણા છે મિત્રો, અમુક કોકમાં કાળું મોઢું જર મિત્રો, ઝાકરનો ભાગ અડી ગયો એવું લાગી રહ્યો છે આ ક્વોલિટીમાં. અને ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂત?
ગામ દડવા રાંદલ.
રાંદલના દડવા. અને કેટલા વીઘાના ધાણા હતા?
ધાણા તો 10 વીઘાના.
ઉતારો અંદાજિત કેવો બેઠો?
15 આજુબાજુ.
15 મણ આજુબાજુ ઉતારો બેઠો. અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
15 દિવસ.
15 દિવસ હુકવા હતા. અને શું ભાવ આવ્યો?
1501.
1851 રૂપિયાના ભાવ થયા છે. ધાણા છે, સુપર કલરમાં છે મિત્રો. ધાણાની ક્વોલિટી છે. 1851 રૂપિયાના ભાવ થયા છે. સોલિડ કલર છે મિત્રો. 1851 રૂપિયામાં વેચાણ છે. કલરમાં કાંઈ ન ઘટે, સોલિડ કલર છે. 1901 રૂપિયાનો ભાવ થયા છે. આ માલના 1901 રૂપિયાના ભાવ થયા છે મિત્રો. ખેડૂત મિત્રો હાજર નથી, પણ 1901 રૂપિયાના ભાવ થયા છે. આ ક્વોલિટી સારી છે મિત્રો. 1901 રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી. 1901 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
ભૂમિ ત્યાં 40.
2051, 41 દાગીના.
2051 રૂપિયાના ભાવ થયા છે. 2051 રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો, કોઈ 2051 રૂપિયાના 2051 રૂપિયામાં વેચાણી છે.
41 ગુણી છે ને તારી? 2000 ને કેટલા કીધા
ભાણા.
1726 રૂપિયા, 1726.
1726 રૂપિયાનો ભાવ છે. આ માલના 1726 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, ક્વોલિટી સારી છે મિત્રો. 1726 રૂપિયાના ભાવ છે આ માલના. 1701 રૂપિયાનો ભાવ છે. 1701 રૂપિયાનો ધાણી છે. આમાં અમુક દાણો ખાખી જોવા મળી રહ્યો છે. 1701 રૂપિયાનો ભાવ થયેલો છે આ ક્વોલિટીનો. 1401 રૂપિયામાં વેચાણે છે. ધાણા છે મિત્રો, 1401 રૂપિયાનો ભાવ છે. 2076 રૂપિયાનો ભાવ થયો છે. 2076 રૂપિયાનો ભાવ થયો છે.